સુરતના પોલીસ સ્ટેશનના લાંચ કાર્ડમાં પીએસઆઈ ચોસલાને બે દિવસના રિમાન્ડ મંજૂર કરતી સુરત કોર્ટ રૂપિયા દસ લાખના લાંચ કાર્ડમાં એક વર્ષે પકડાયેલા ઉત્તરાયણના તત્કાલીન પીએસઆઈ ચોસલાના બે દિવસના રિમાન્ડ મેળવી એસીબીએ પૂછપરછ આદરી છે ટ્રાવેલ્સ કંપનીનો મેનેજર કાર ભાડે આપી જાગૃતિ સાથે મળી કારગીરવી મૂકી દેતો હતો ગત વર્ષે આ મામલો ઉતરાણ પોલીસ મથકમાં પહોંચતા જાણવા જોગ નોંધ કરી પીએસઆઈ ચોસલાએ તપાસ શરૂ કરી હતી જે કેસમાં ટ્રાવેલ્સ માલિકને પીએસઆઈ ચોસલાએ દમ મારી તપાસ તેમજ ગુનો દાખલ થવામાંથી બચવું હોય તો રૂપિયા દસ લાખ આપવા પડશે એમ કંઈ લાંચની માંગણી કરી હતી બીજી બાજુ પીએસઆઈ ચોસલાએ લાંચની રકમ આપવા ટ્રાવેલ માલિકની ગત તારીખ

મુખ્ય સૂત્રધાર પીએસઆઈ ડી કે ચોકલા ચોસલા એક વર્ષથી નાસ્તો ફરતો હતો દરમિયાન શનિવારે બપોરે સુરત એસસીબીએ ચોસલાને પકડી પાડી લેવાયો હતો એસીબીએ ચોસલાના બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા એસીબી દિલીપ કર્ણાભાઈ ચોસલાને ગાંધીનગર એફએસએલ ખાતે લઈ જઈ વોઇસ કંટ્રોલ સેમ્પલ લેવાની પણ કામગીરી કરશે